તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક, તેમ છતાં પણ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા આનંદ જોવા મળ્યો. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં થોડા સમય પહેલા જ ડુંગળીની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ધીમે ધીમે ડુંગળીની આવક શરૂ થઈ હતી અને હવે ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક શરૂ થઈ છે. જેથી તળાજા માર્કેટિંગ યાર્ડનું ગ્રાઉન્ડ ટૂંકું પડતા મહુવા રોડ પર નવું ગ્રાઉન્ડ ભાડે રાખવામાં આવ્યું છે. અહીં પણ ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. ત્યારે આજે સવારે 11 કલાકે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર પાસેથી જાણવા મળતી વિગતો મુજબ છેલ્લા થોડા દિવસથી ડુંગળીની આવકમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. જ્યારે આજે ડુંગળીની ગુણીની 12,000ની આસપાસ આવક થઈ હતી અને સારી ડુંગળીના ભાવ પણ 400થી 500 સુધી મળતા ખેડૂતોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. અને તળાજા, પાલીતાણા, ઘોઘા, સિહોર સહિત કેટલાક તાલુકાઓમાંથી પણ ડુંગળી લઈને ખેડૂતો તળાજા માર્કેટિંગ યાર્ડમાં આવે છે અને અહીં દરરોજના માટે ડુંગળીની હરાજી થઈ જાય છે, જેથી ખેડૂતોને ફાયદો થાય છે. દરરોજનો માલ દરરોજના માટે નિકાલ થઈ જતો હોવાથી ખેડૂતોને ફાયદો થાય છે. જોઈએ વધુ વિગત માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર પાસેથી. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, Talaja.
જી, આપનો પરિચય?
જી, Ajitbhai Parmar, secretary, marketing yard Talaja.
Ajitbhai, હાલ તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના કેટલી અંદાજે આવક છે?
એ આજે કાલે બપોરે અમારે ત્યાં 2 વાગ્યે હરાજી પૂરી થઈ, પછી અહીંયા આવક લેવામાં આવી. નવી જગ્યા છે એ અમે પાંચાળી આહિર જ્ઞાતિની વાડીમાં છે તે ઉતારીએ છીએ. અત્યારે સાથે 12,000 થેલાની આવક છે અને આવક છે એ સતત શરૂ જ છે.
ને ડુંગળી હાલ તળાજા સિવાયના અન્ય તાલુકામાંથી આવક છે?
જી હા, અમે અત્યારે ઘોઘા, સિહોર, પાલીતાણા અને ગીર ગઢડા, ટૂંકમાં ઉના, વેરાવળ બાજુથી છે તે અહીંયા ડુંગળી છે. ગોંડલ બાજુના પણ 2-4 વકલ આવ્યા છે. એટલે અહીંયા છે અમારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં છે એ દરરોજે દરરોજની છે તે ડુંગળીની આવક થાય છે. એ પ્રમાણે ડેઇલી રોજ સાંજેનો નિકાલ પણ અત્યારે થઈ જાય છે અને ખેડૂતોને પણ એકંદરે સારા ભાવ મળી રહે છે. એટલા માટે તમામ ખેડૂત ભાઈઓને પણ એવી અપીલ કરું છું કે સૌ બધાય ભાઈઓ છે એ તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈને આવો, તમારે રોજે રોજ ડુંગળી વેચાઈ જાય છે. જે 4-5 દિવસ બીજા યાર્ડોમાં પડી રહેશે એવી સ્થિતિ તળાજા યાર્ડમાં નથી. અમારી શરૂઆત છે જોરદાર છે અને ખેડૂત ભાઈઓએ બધા એમના સાથ સહકાર આપ્યો એ બદલ ખેડૂત ભાઈઓ, કમિશન એજન્ટો, વેપારી મિત્રો અને યાર્ડ સાથે રહી અને સૌનું કલ્યાણ થાય, સૌને લાભ થાય એના માટે તળાજા માર્કેટિંગ યાર્ડ છે એના chairman Bhimjibhai Pindya, board of director બધાએ સતત મહેનત કરી રહ્યા છે કે ખેડૂતોને સારા પ્રમાણમાં ભાવ મળી રહે અને ઉત્તમ પ્રકારનું આયોજન થાય એના માટે સૌ સાથે મળી અને બધાએ સાથે કામ કરીએ છીએ.